કરચિયા ગામે 22 વર્ષીય શીતલબેન માળી બન્યા સૌથી નાની વયના મહિલા સરપંચ. પિતાની ઈચ્છાને આપ્યો સાકાર સ્વરૂપ, હવે ગ્રામ વિકાસનો સંકલ્પ. VADODARA જિલ્લાના કરચિયા ગ્રામ પંચાયતમાં યોજાયેલી સરપંચ ચૂંટણીમાં માત્ર 22 વર્ષના શીતલબેન માળી ઐતિહાસિક જીત સાથે સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે. તેઓ માત્ર ગામની નહીં પણ કદાચ સમગ્ર GUJARAT ની સૌથી નાની વયની મહિલા સરપંચ બન્યા છે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. શીતલબેને પોતાના પિતાની ઈચ્છાને સાકાર રૂપ આપ્યું છે. તેમના પિતા સ્વપ્ન જોતા હતા કે દીકરી ગામની સરપંચ બની ગામનો સર્વાંગી વિકાસ કરે. દીકરીએ પણ પિતાની આ ઈચ્છાને જીવનમંત્ર બનાવીને કટિબદ્ધ પ્રયાસો કર્યા અને આજે તેમને જનતા તરફથી મળેલા વિશ્વાસને પુણ્ય ફળરૂપે સફળતા મળી છે. ચૂંટણી પરિણામ આવતા શીતલબેનના સમર્થકોમાં આનંદનો માહોલ છવાઈ ગયો હતો. લોકોમાં આનંદની લાગણી સાથે હવે ગામના વિકાસ માટે નવા આશાવાદનું આ અભૂતપૂર્વ પ્રારંભ બની રહ્યું છે. શીતલબેને જણાવ્યું હતું કે હવે મારી સામે મોટી જવાબદારી છે. લોકોએ જે વિશ્વાસ રાખ્યો છે તેની લાજ રાખવા માટે હું સંપૂર્ણપણે સમર્પણથી કાર્ય કરીશ. આ યુવા નેતૃત્વ હેઠળ કરચિયા ગામે નવો વિકાસયુક્ત અધ્યાય શરૂ થશે તેવી જનતામાં ઊંચી અપેક્ષાઓ પણ ઊભી થઈ છે.
હા, 1112થી વોટથી અમે જીત્યા છે કરચિયા ગામમાંથી.
હા હા, શું હવે ગામના વિકાસ માટે શું આગળ?
જે અધૂરા રહેલા વિકાસ હશે હવે હું પૂર્ણ કરીશ. બધાના આશીર્વાદથી, વડીલોના આશીર્વાદથી હું હજુ વિજય થઈ છું.
ખૂબ નાની વયે ઉંમર આપણે ઉમેદવારી નોંધાવી હતી અને ત્યારે આજે સરપંચ બન્યા છો, કેટલું ખુશીની લાગણી?
હા, ના, બહુ ખુશી લાગે છે આમ કે આટલી નાની ઉંમરમાં મને આમ ઊભી રાખીને અમે સરપંચમાં હું બની છું અહીંયા આગળ.
કોનાથી પ્રેરણા કોનાથી લીધી હતી કે
પપ્પાથી. પપ્પા કઈ નહીં, એવું કહેતા હતા કે મારી છોકરીને હું ઊભી રાખીશ, આમ નાની ઉંમરમાં બધા જોતા રહી જશે કે આટલી ઉંમરમાં આ છોકરી સરપંચ બની એમ.
શું કહેતા હતા? આજે કરી બતાવ્યું.
હા, આજે કરી બતાવ્યું.
હવે શું ગામના વિકાસ માટે ગામનો વિકાસ
બધા અધૂરા રહેલા વિકાસોને હવે હું પૂર્ણ કરીશ, બધા થશે.